નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી થતા તેમને માનભેર વિદાય આપવામાં આવી. પાલેજ પોલીસ સ્ટેશનમાં બે વર્ષથી ફરજ બજાવતા પીઆઈ શિલ્પા એમ દેસાઈની પાનોલી ખાતે બદલી થતા પાલેજ પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારંભ સાથે નવા આવેલ પીઆઈ આર એમ વસાવાનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ સંજય કુમાર બી સિંધાની સહિત તમામ પોલીસ કર્મચારીઓએ બદલી પામેલ પીઆઈ શિલ્પા દેસાઈને ભેટ સોગાદો આપી, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરી વિદાય માનભેર આપવામાં આવી હતી. જ્યારે નવા પીઆઈ આર એમ વસાવાને આવકારવામાં આવ્યા હતા. પાલેજ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પણ પીઆઈ શિલ્પા દેસાઈના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. પીઆઈએ બે વર્ષમાં પ્રશંસનીય કામગીરી દ્વારા વેપારી આલમમાં તેમજ સરપંચો સહિત ગામના આગેવાનોમાં સારી એવી લોકચાહના પ્રાપ્ત કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય મલંગ ખાન પઠાણે પીઆઈને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. પાલેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચ શબીર પઠાણ સહિત જફુર ખાન પઠાણ, બીટના ગામોના અગ્રણીઓ ઉપસ્થિત રહી પીઆઈનું પુષ્પગુચ્છથી સન્માન કરી તેમની કામગીરીને બિરદાવી હતી.
સાહેબ સાહેબ અને એમને અમારે બાંયધરી આપેલી કે બેન, આપણું પાલેજ બહુ સરસ પાલેજ ગામ છે, એમાં કોઈ પણ જાતનું કોમવાદ કે એવું કંઈ છે નથી, એટલી શાંતિ છે આપણા પાલેજ ગામની અંદર. તેમ છતાં પણ બેને કોઈ પણ દિવસ હવે કોઈ પણ જગ્યાએ કંઈ પણ જરૂર પડી હશે તો આપણા મેડમે હાજરી આપેલી છે અને ગામમાં કોઈ પણ પ્રસંગ હોય તે પોતે હાજરી આપીને શાંતિપૂર્વક એ પ્રસંગ પૂર્ણ કરેલો છે. અમે જ્યારે પણ મેડમને ફોન કર્યા છે, મેડમ આ પ્રમાણે છે, તો એમનું એક્શન તરત લે છે. અને અમારી ગામ વતી હું એમને શુભેચ્છા પાઠવું છું કે આગલા દિવસોની અંદર હજુ ઓર ઉપર એમને બઢતી મળે અને અમને એમને તંદુરસ્તી આપે.
ચાર વર્ષ નોકરી કરી છે. મને ક્યારે મોકો મળે અને સરે કીધું એ રીતે તમે જોશો, હવે નાનો કંઈ કોઈનો બર્થડે બી આવશે ને, મને લાગશે તો દર વખત એન્કરિંગ અલગ કરશે ને બોલવાવાળા પણ અલગ. મારો પોતાનો પહેલેથી પેલું એ હોય છે, ધારો કે આપણે પબ્લિકમાં કામ કરવાનું છે સાહેબ, તો બે માણસ વચ્ચે તો કરીએ જ છીએ. અહીં પેલું ડેરિંગ ખુલશે ત્યાં તો થઈ જશે. હા, એ તમે બીએડ કર્યું હશે એને ખબર હશે, પાઠ આપવા જાય પહેલાં પાંચ મિનિટ મળે, પછી દસ અને પછી કલાક સુધી જાય, પછી તો વાંધો નહીં. ત્રણ દિવસ પહેલાં જ નેત્રંગના એક પ્રોફેસરનો ફોન હતો સર, કે સર આવજો અને દસ પંદર મિનિટ સ્પીચ આપજો. મેં એક કલાક અને દસ મિનિટ સ્પીચ આપી.
અને એમને ઇવન એવું લાગ્યું, પહેલાં મેં કીધું નતું, મેં કીધું આ ફિલ્ડમાં અમે હતા એટલે થોડુંક ફાવે છે. ઘણો બધો ટાઈમ થઈ ગયો છે. સ્ટાફ સ્ટાફને મારા તરફથી રિક્વેસ્ટ એટલી છે, ટાઈમે આવશો ને તો બીજું બધું થઈ જશે. એલઆઈબીને મેં જ કીધું, બધા બંદોબસ્તમાં ટાઈમે આવે છે, તો હવે પછી બંદોબસ્ત હોય તો આપણે કલાક અગાઉ, તો ટાઈમે ના આવતા હોય તો ત્રણ કલાક પહેલાં બોલાવીશું. આશા રાખું સર જોડે જે રીતે કામ કર્યું એ રીતે મારી જોડે પણ કરશો, તમને મજા આવશે. એક પોલીસ સ્ટાફ તરીકે નહીં પણ હું તમને બધાને કુટુંબ તરીકે જ જોઈશ. આ લગભગ મારું તેરમું ચૌદમું ઇન્ડિપેન્ડન્ટ થાણું છે અને પાંચમી વખત જિલ્લો, એટલે ભરૂચ તો બીજી વખત આવ્યો, પણ તાપી જિલ્લો, પૂર્વ કચ્છ, પાટણ અને ફરી વખત ભરૂચ. હા, જામનગર ગયો હતો પણ બાવીસ દિવસ જ નોકરી કરી એટલે હું ગણતો નથી. આશા રાખું કે સાહેબને જે રીતે સહકાર આપ્યો એ રીતે મને પણ આપશો અને કામ કરવાની મજા આવશે. પોલીસ ખાતામાં અમે પહેલેથી શીખ્યા છે ટ્રેનિંગમાંથી, તમે બધા પણ તમને છે ને કોઈ વસ્તુ કહેવામાં ના આવે, એનું સરપ્રાઈઝ આપવામાં આવે. અમે અધિકારીઓમાં બદલી હોય એ રીતે જ લગભગ હોય. હા, સારું સેટિંગ હોય તો બરોબર, એમાંય સરપ્રાઈઝ જ હોય, એનાથી બાજુનું મળે.
તમે ફોન કરો, તમને ફોનનો જવાબ મળતો હતો. ને હરેક સમાજની કોમને પબ્લિકને સાથે લઈને આ ગામની જે પોણા બાવો બે વર્ષ જે ડીસી સાહેબે ચલાવેલું છે, આજ સુધી એક પણ એવું કોઈ બનાવ નહીં બન્યો હોય કે જેમાં દેસાઈ સાહેબ ઇન્વોલ્વ ના થયા હોય અને એ કામને પૂર્ણ ના કર્યું હોય. નેતા હોય, ગામનો વડીલ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પોતાનું બોલાવીને એમનું માન રાખીને એમને બધાનું જ કામ કર્યા છે. ખોટી રીતના કોઈને પણ એક પણ વ્યક્તિને હેરાનગતિ કર્યા નથી. દેસાઈ સાહેબને અહીંયાથી જાય છે એટલે એમની પ્રતિક્રિયા છે બદલીની, બાકી એમને દવા લેવાનું બંધ થતું નથી. અને નવા વસાવા સાહેબ, આપ સાહેબ શ્રી પાલેજમાં આવેલા છો, એમનું હું સ્વાગત કરું છું. અને સાહેબ, તમે પણ દેસાઈ સાહેબ જેવા એકબીજાના કોન્ટેક્ટમાં રહેજો. એ પોલીસના પ્રધાનના મિત્ર તરીકે તમારી ફરજ બજાવે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.